સુરતના પુણા મગોબ ખાતે તંત્ર દ્વારા મેગા ડીમોલેશન. સરકારી જમીન ખુલ્લી કરાવવા માટે ડીમોલેશન. મગોબ ખાતે ટીપી 53ની જમીન પર હતું ઝૂંપડાનું દબાણ. ઝૂંપડાવાસીઓએ સ્વૈચ્છિક ઝૂંપડા હટાવવાનું શરૂ કર્યું. હાલમાં સરકારી જમીન પર દબાણ હટાવવાની ચાલી રહી છે ઝુંબેશ. પોલીસ બંદોબસ્ત સાથે મોટી સંખ્યામાં ઝૂંપડા હટાવવાની કામગીરી કરાઈ. બાઇટ સુનિલ કુમાર વાણિયા, મામલતદાર, પુણા ગામ. TV 18 news, Surat. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
મારું નામ સુનિલ કુમાર ચિમનલાલ વાણિયા, મામલતદાર, પૂણા. રાજ્ય સરકાર શ્રી દ્વારા હાલ સમગ્ર રાજ્યમાં સરકારી જમીનો અને યુએલસી ફાજલ સરકારી જમીનોનું દબાણ દૂર કરવાની ખાસ એક ઝુંબેશ શરૂ કરવામાં આવેલી છે અને એના ભાગરૂપે આપણા સુરત જિલ્લામાં પણ હાલ દરેક તાલુકામાં ખાસ કલેક્ટર સાહેબની સૂચનાથી દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવેલી છે. જેના ભાગરૂપે અત્રેના પૂણા તાલુકામાં સરકારી જમીનોના લગભગ 12થી 15 અંદાજિત સરકારી સર્વે નંબરોમાં દબાણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને તબક્કાવાર એ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. હાલ આજે મગોબ ખાતે TP 53 final plot number 88ના સરકારી જમીનમાં દબાણ દૂર કરાવવાની કાર્યવાહી ચાલુમાં છે. પોલીસ અને એસએમસીના સહકારથી કાર્યવાહી ચાલુમાં છે. લગભગ 70એક જેટલા ઝૂંપડાઓ છે અને એ લોકો સ્વેચ્છાએ ખાલી કરવાની તજવીજ કરી રહ્યા છે, એટલે બળ પ્રયોગ કરવાની જરૂર પડેલી નથી. અને હવે પછી બીજી જગ્યાએ જ્યાં દબાણો આઈડેન્ટિફાઈ કર્યા છે ત્યાં પણ તબક્કાવાર આ રીતે જ કાર્યવાહી કરવામાં આવશે અને સરકારી જમીનો, કિંમતી સરકારી જમીનો ખુલ્લી કરી અને ફેન્સિંગ કરાવવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, કઈ રીતના દબાણ કરીને રાખવામાં આવે?
આમ તો અહીંયા તો દબાણ મોટાભાગે ઝૂંપડાઓના જ દબાણ છે, બીજા કોઈ દબાણો હોવાનું જણાતું તો છે નહીં.